Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના બિલા ગામે દસ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરાયું. બિલા ગામે અજગર હોવાનું જેસર ફોરેસ્ટ વિભાગને જાણ કરાવવામાં આવતા જેસર ફોરેસ્ટ વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દસ ફૂટના અજગરનું રેસ્ક્યુ કર્યું. અજગરને સુરક્ષિત રીતે માલણ ડેમ વિસ્તારના અજગરને મુક્ત કરાયો. રહેણાંકી વિસ્તારમાં અવારનવાર અજગર નીકળતા ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. સૈયદ એજાઝ, Divyang News, જેસર, bhavnagar.